અનલિમિટેડ, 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 માત્ર બસો ને પંચોતેર રૂપિયામાં આ બધી આઈટમ અનલિમિટેડ. અને એમાં પણ ત્રણ અનલિમિટેડ સાથે એક અનલિમિટેડ બિલકુલ ફ્રી, એટલે ત્રણ જણ ખાવા જાય તો ચોથો તો બિલકુલ ફ્રી. અને કોઈ પણ આવા લાર્જ પિઝા લેશો તો બે રેગ્યુલર પિઝા બિલકુલ ફ્રી. જ્યારે પણ અનલિમિટેડ પિઝા ખાવાની ઈચ્છા થાય તો હું તો સીધો પહોંચી જાઉં ભાઈ પિઝા ટાઉનમાં, કેમ કે અનલિમિટેડ સાથે આપણને ક્વોલિટી પણ જોઈએ અને એમ્બિયન્સ પણ જોઈએ. અને એમાં પણ ત્રણ સાથે એક અનલિમિટેડ બિલકુલ ફ્રી હોય તો પછી પહોંચી જ જવાનું હોય. સૌથી પહેલા તો આપણી ફેવરેટ અનલિમિટેડ પાણીપુરી આપણે ટેસ્ટ કરી લીધી અને પછી આપણે પહોંચી ગયા કોલ્ડ અને હોટ સલાડ ખાવા માટે. અને ત્યાં જોઈને જોયું તો ભાઈ એટલી બધી જાતના અલગ અલગ સલાડ હતા, તો મેં મારી વાઈફીને ધીરે રહીને કીધું કે ઓછું ખાજે, આપણે અનલિમિટેડ પાણીપુરી પણ ખાવાની છે અહીંયા. પણ સલાડની ક્વોલિટી પણ એકદમ જોરદાર મળે છે અહીંયા. અને જ્યારે કસ્ટમર હોય ને ત્યારે સલાડ બનાવવામાં આવે છે, એટલે એકદમ ગરમ ગરમ જ ખાવા મળે તમને. અને અહીંયા ફ્રેન્ચ ફ્રાઈસ અને ગાર્લિક બ્રેડ, આ બે તો મારી ફેવરેટ છે હા ભાઈ. સાથે તમને અનલિમિટેડ કોલ્ડ ડ્રિંક્સ, બે ટાઈપના સૂપ, ચાર અલગ અલગ વેરાયટીના પિઝા અને ચોકલેટ પિઝા પણ મળશે. અને લાસ્ટમાં તમને હોટ બ્રાઉની વિથ આઈસ્ક્રીમ પણ મળવાની છે. તો ભાઈ અનલિમિટેડમાં પણ આટલી બધી આઈટમ અને એમાં પણ ત્રણ અનલિમિટેડ સાથે એક અનલિમિટેડ બિલકુલ ફ્રી, તો પછી આવી ઓફરનો લાભ લેવો જ જોઈએ, કેમ કે ઓફર લિમિટેડ ટાઈમ માટે જ છે. તો પછી ફટાફટ તમારા બધા ફ્રેન્ડ્સને આ રીલ અત્યારે શેર કરી દો. એડ્રેસની વાત કરું તો સફલ અરાઇઝ, માંજલપુર મેઇન રોડ, તુલસીધામ ચાર રસ્તા, માંજલપુર, વડોદરા. અને આ ઓફર લંચ અને ડિનર બંને માટે છે, તો પછી ઓફરનો લાભ લેવા માટે પહોંચી જ જજો.